જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજનો વીડિયો આપણે ચાલુ કરી. આજ પાછા આવી ગયા છે મગવારી વાળી પાણી પાવા અને હવે સીધા ત્યાં જઈએ. બધું મૂકી દીધું છે, ટિફિન ને બધું લઈ આવ્યા. હવે સીધા ત્યાં જઈ જોઈએ મગ ઉગ્યા નથી ઉગ્યા, પાણી વાળું ચાલુ કરે. કઈ લાઇટ તો નથી, પણ આપણે આવ્યા હતા ત્યાં ઘરના ભૂંગળા ધોરિયો આખો ભરી નાખ્યો તો આ બધો ચડાવી ચડાવીને લાંબી ન કરાવી નાખ્યો મને. હા, ચડી ગયું એટલો ધોરિયો કર્યો. આ ભૂંગળા જો બધા ફોરી ગયા ઘરના. અને આપણા મગે ઉગી છે એટલે પછી આવી ગયો. આ બીજું પાણી કાઢ્યું તો એમાં મગ ઉગી ગયા છે ભારી. અને વાવલે અઢાર આયરું, એક ક્યારામાં અઢાર આયરું કરી એવા ઘાટા ઠોકી દીધા. હવે કેવાક થાય છે તમે કોમેન્ટ કરીને કહી દેજો, થાય હરા કે નહીં. લાઇટ આવી ગઈ છે અને પાણી વાળું ચાલુ કરી દીધું છે આપણે. આ પારિયામાં બીજું પાણી નીકળે છે, પેલા પાણીમાં મગ ઉગી ગયો, વાંધો ના આવ્યો. આ મગ ઉગી ગયા છે અને હવે બીજો બીજું પાણી કાઢી છે. આ એક પારિયામાં, ઓલી પારિયામાં નીકળી ગયું છે બીજું પાણી, એટલા પારિયામાં. હજી તો આ બે ક્યારા પી ગયા છે અને આ ત્રીજો ક્યારો પીએ છે. અને હવે ચા બનાવવા ગયા છે. હવે ચા બનાવીને મિસકોલ મારે એટલે આપણે ચા પીવા જઈશું. બે ક્યારા ભેગું કરીને વહી જઈશું. તો પાણી ઘરનું થોડુંક ધીમું આવે છે ને એટલે અટાણે આટલું પીએ છે, નકર કયું પી ગયું મેં એટલું પી ગયું હે. હવે આ એક ધોરિયમ જતો હતો, એ ધોરિયમ બંધ થયો ને હવે આમાં આટલું રહ્યું હે. હવે સાડા બારક વાગી ગયા છે, પંદર ચૌદ પંદર જેવા ક્યારે રહ્યા છે. એટલે પહેલાં ખાતા આવી પછી આવીને ચાલુ કરશું વળી. આવી ગયા હે મોટરે. હવે કે મોટર બંધ કરી દઉં એટલે નકર તો હું ખાઈ ન લઉં એને મોટર ક્યારે ભરાઈ જાય. મોટર બંધ કરીને પછી ખાઈ લેવું. એક મોટર કરી દીધી છે બંધ, હવે સીધા બીજે મોટરે જઈ રહી. બીજા ટાટરે આવી ગયા છે અને જરીક બંધ કરી દઉં લાકડું અને બંધ કરી દીધું છે. હવે ખાઈ નાખી પછી વળી ચાલુ કરશું મોટરું. ખાવા આવી ગયા હે. ગોડાઉન ખોલી, ગોડાઉન અંદર ટિફિન હે લઈને ખાઈને હે. ગોડાઉન ખુલી ગયો. આજે પંખો ચાલુ કરી નાખી. પંખો ચાલુ થઈ ગયો હે, પંખો ચાલુ થઈ ગયો અને હવે આપણે આપણું ટિફિન જરીક લઈ નાખી.
આવી ગયું આપણું ટીપ. ખાવાનું ભાણામાં નાખી લીધું હોય, છાશ, ટમેટાનું શાક, ગાજરના આથણા અને રોટલા. હવે જરીક હું જમી લઉં, પછી વળી આપણે ખાટલે પોરો ખાઈને પછી પાણી વાળવા જાઉં. ખાઈ લીધું ગાઈસ. હવે એના નારિયેળ જઈને પી નાખું. મસ્ત નારિયેળ દેખાય છે આપણા માટે. પી ગયું હે ગાઈસ. હવે પાણી મગ પી ગયા હે. હવે સીધું આપણે ઘરે જવાનું છે, એટલા માટે બધું બાંધી લીધું છે ગાડીમાં, ટિફિન ને બધું લઈ આવ્યા હતા એ બધું. અને હવે આપણે ઘરે નીકળવાનું છે. હાલો, હવે આપણે ઘરે ભાગીએ. ગાઈસ, ભેહું લઈને આવે છે. હવે ભેહું હવે તડકાની બાંધી હતી, અટાણ લગન છાયા બાંધી હતી. થોડુંક ધમારવી જો હે પાણી નાખીને.
ઓ હે.
મમ્મી આવી ગઈ છે ભેહ લઈને. આ મહેમાનનો છોકરો રખડે છે, જો કેમ કરે છે. ગાય ને બધા બંધાઈ ગયા છે, ભેં બાંધવા જાય છે. આ બરધું બેઠા છે, આ દાદા અહીંયા બેઠા છે. આ ભેં ને આ આવે છે આશીષ, ભેં બાંધે છે. આ જો ચાય ભાગીને કરીને ભાગી ગયું, હરમાઈ ગઈ છે થોડો. આ માં આવે છે પાછી. શું હાલે મમ્મી?
એ હું બાંધી બીજું શું કરી?
હા,
પાંચ વાગવા આવ્યા.
હવે પછી
હા, ભેહો દોવાનું ટાણું થઈ જાય, છ વાગી જાય.
હા એવું છે.
વાગે વાગે દોરાવા
હા
દોઈ લઈએ.
હા,
હે
જો ગાયને રમાડે છે,
એક
ગાયને રમાડે છે. પપ્પા આવતા હતા પણ એ જામફળ તોડવા વયા ગયા છે. જામફળ ખાવું હતી.
ગંગો.
જો કેવી ગાય હોય. પપ્પા આવે છે જામફળ ખાતા ખાતા. કેમ બાકી હાયલા આવે જો.